રાંદલ ગેસના ભાવમાં 50 રૂપિયાનો વધારો. યુપીએ સરકારમાં રાંધણ ગેસના ભાવમાં વધારો કરતા ત્યારે ભાજપ મહિલા મોરચો રોડ ઉપર ઉતરી જતા તો આમ આદમી પાર્ટી સુરત દ્વારા કલેક્ટર કચેરી ખાતે વિરોધ નોંધાવવામાં આવ્યો છે. રાંધણ ગેસના ભાવમાં 50 રૂપિયાનો વધારો થતા આમ આદમી પાર્ટી સુરત દ્વારા કલેક્ટર કચેરી ખાતે વિરોધ નોંધાવાયો. હવે રાંધણ ગેસમાં રૂપિયા 50નો વધારો થયો હોવા છતાં ભાજપ મહિલા મોરચો ક્યાં ગયો તેવું પાયલ સાકરિયાએ જણાવ્યું છે. તો રાંધણ ગેસના ભાવમાં વધારો પાછો ખેંચોના સૂત્ર સાથે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા. જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રાંધણ ગેસના ભાવ જે વધારવામાં આવ્યા છે તે પાછા ખેંચવાની માંગ કરવામાં આવી.
કે જે કેન્દ્ર સરકાર દ્વારા જે ગેસના બાટલા એટલે કે રાંધણ ગેસના બાટલામાં જે ભાવ વધારો કરવામાં આવ્યો છે, 50 રૂપિયાનો જે ભાવ વધારો કરવામાં આવ્યો છે, તાત્કાલિક ધોરણે પાછો ખેંચવામાં આવે એવી માંગ છે. કારણ કે જ્યારે ભાજપની સરકાર નહોતી કેન્દ્રમાં, ત્યારે આ જ ભાજપના નેતાઓ એમ કહેતા હતા કે ભાઈ, મારી બેનની આંખોમાંથી અમે આંસુડા નહીં આવવા દઈએ જો અમારી સરકાર બનશે તો. ત્યારે 340 રૂપિયા ગેસના બાટલાનો ભાવ હતો, ત્યારે એમને વધારે લાગતો હતો અને રોડ પર ઉતરી જતા હતા, ગેસના બાટલા લઈ લઈને ઉતરી જતા હતા, ભાજપનો મહિલા મોરચો ઉતરી જતો હતો. જ્યારે અત્યારે 850 રૂપિયા ભાવ થયો છે, તો અત્યારે ભાજપ કેમ ચૂપ છે? અત્યારે કેમ વિકાસની વાતો કરે છે? આવી મોંઘવારીમાં અત્યારે લોકોની આવક નથી વધી, લોકો આત્મહત્યા કરી રહ્યા છે એવી પરિસ્થિતિ છે. અને આવી પરિસ્થિતિમાં જે રાંધણ ગેસમાં 50 રૂપિયાનો જે વધારો કરવામાં આવ્યો છે એ ખરેખર ખૂબ દુઃખની વાત છે.